નમસ્કાર મિત્રો, ePATHSHALA by D B Hariyani YouTube channel ઉપર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ગુજરાતી સાહિત્યનો અભ્યાસ ચાલી રહ્યો છે અને અગાઉ ઘણા બધા વિડીયો પણ ગુજરાતી સાહિત્યના અપલોડ કરી દીધા છે, તો એ તમામ વિડીયોનો સારી રીતે અભ્યાસ કરી લેવા વિનંતી, જે તમને આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉપયોગી સાબિત થશે.
આજના આ વિડીયો લેક્ચરમાં મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના મહત્ત્વના કવિ એવા વલ્લભ મેવાડો, ગરબોના પિતા એવા વલ્લભ મેવાડાનો અભ્યાસ કરવાનો છે. તો શરૂ કરીએ કવિ વલ્લભ મેવાડા વિશેનો અભ્યાસ. વલ્લભ મેવાડાનો જન્મ અમદાવાદમાં થયો હતો. વલ્લભ મેવાડો સૌપ્રથમ માતાજીની લાવણી લખી હતી. ત્યારબાદ ગુજરાતી સાહિત્યના ગરબાના પિતા તરીકે વલ્લભ મેવાડાને ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ગરબાના પિતા વલ્લભ મેવાડો આવે, જ્યારે ગરબીના પિતા કવિ દયારામ આવે. અને ગરબો સાહિત્ય પ્રકાર એ સ્ત્રી પ્રધાન સાહિત્ય પ્રકાર છે, જ્યારે ગરબી સાહિત્ય પ્રકાર એ પુરુષ પ્રધાન સાહિત્ય પ્રકાર છે. હવે વલ્લભ મેવાડા વિશે આગળ વિગતો જોઈએ તો તે અમદાવાદનો વતની હતો અને પ્રેમાનંદનો ઉત્તર સમકાલીન હતો. વલ્લભ મેવાડો પ્રેમાનંદનો ઉત્તર સમકાલીન હતો, એ બાબત ધ્યાનમાં રાખજો. ત્યારબાદ આગળ જોઈએ તો તેઓએ મુખ્યત્વે માતાજીની સ્તુતિના ગરબા લખ્યા હતા. તેઓએ બહુચરાજીનો મહિમા ગાતા અનેક ગરબા લખ્યા છે. તેથી માતાજીની સાથે ભક્ત વલ્લભ ધોળાની પણ જય બોલાય છે. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ચાલુ રાખો, જેથી કરી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલમાં મળતી રહે. અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી અને તમારા મિત્ર સુધી શેર કરવા નમ્ર વિનંતી છે. હવે કવિ વલ્લભ મેવાડાની મહત્ત્વની કેટલીક કૃતિઓ જોઈએ તો તેમની કૃતિઓ કઈ કઈ છે? આનંદના ગરબા, મહાકાળીના ગરબા, આરાસુરના ગરબા, અંબાજીના શણગારના ગરબા, કજોડાના ગરબા, ધનુષધારીનો ગરબો, સત્યભામાના રૂસણાનો ગરબો, ચોસઠ જોગણીઓનો ગરબો, બહુચરાજીના પદ, રામચંદ્રજીના પદ, અભિમન્યુનો ચક્રાવો વગેરે જેવી મહત્ત્વની તેમની કૃતિઓ છે.
ત્યારબાદ આગળ જોઈએ તો વલ્લભ મેવાડાની મહત્વની પંક્તિઓ કઈ કઈ છે? તો પ્રથમ પંક્તિ છે, મા પાવા તે ગઢથી ઉતર્યા મા કાળી રે, માએ વસાવ્યું ચાંપાનેર પાવાગઢ વાળી રે. એવી સરસ મજાની ગરબાની પંક્તિઓ રચી છે. ત્યારબાદ આગળ જોઈએ તો રંગતાળી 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 રે, રંગમાં રંગતાળી, માં ગબ્બરના ગોખવાળી રે, રંગમાં રંગતાળી રે. વય વિના વનિતા વેશમાં હો બહુચરી. ત્યારબાદ આગળ જોઈએ તો આજ મને આનંદ વધ્યો અતિ ઘણો માં, ગાવા ગરબા છંદ બહુચર માત તણો માં. ત્યારબાદ આગળની પંક્તિ જોઈએ તો ગોરમાં જણતા ન દીધી ફાંસી કે વિખ દઈ મારતી રે લોલ. આવી સરસ મજાની પંક્તિઓ ગુજરાતી સાહિત્યની અંદર કવિ વલ્લભ મેવાડાએ રચેલી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાત સરકાર દ્વારા અગાઉની પરીક્ષામાં જેટલા પણ કવિ વલ્લભ મેવાડા વિશેના પ્રશ્નો પૂછાઈ ગયા છે એ તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીએ. પ્રથમ પ્રશ્ન છે, શક્તિપીઠ બહુચરાજીનું સ્તુતિગાન કરનાર પ્રખ્યાત દેવી ભક્તનું નામ જણાવો. તો આ દેવી ભક્તનું નામ હતું કવિ વલ્લભ મેવાડો. આગળનો પ્રશ્ન છે, ગુજરાતના ત્રણ શક્તિપીઠો બહુચરાજી, આરાસુરી અંબાજી અને પાવાગઢના મહાકાળીનું સ્તુતિગાન કોણે કર્યું છે? તો કવિ વલ્લભ મેવાડાએ કર્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ગરબાના પ્રણેતા કોને ગણવામાં આવે છે? કવિ વલ્લભ મેવાડાને ગરબાના પ્રણેતા ગણવામાં આવે છે. Thank you for watching.